નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો એપ્રિલમાં દેશભરમાં રાજ્યસભાની 56 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. તે પહેલાં 15 ફેબ્રુઆરી ઉમેદવારો જાહેર કરવાની છેલ્લી તારીખ છે. આ દરમિયાન ભાજપે રાજ્યસભાની ચૂંટણી માટે રણનીતિ તૈયાર કરી છે. ભાજપના સૂત્રોનું કહેવું છે કે સંગઠનમાં મહાસચિવ જેવા મહત્વના હોદ્દા ઉપર રહેલા ઘણા નેતાઓને રાજ્યસભામાં મોકલવામાં આવશે. આ સિવાય આવા ઘણા કેન્દ્રીય મંત્રીઓ ફરી તક નહીં મળે. જૂનાગઢમાં એક કાર્યક્રમ દરમિયાન મૌલાની મુફ્તી સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, જેને લઈને ગુજરાત એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને આ મૌલાની મુંબઈના ઘાટકોપરામાંથી ધરપકડ કરવામાં આવી હતી. મૌલાનાને ઝડપીને જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ દરમિયાન મૌલાનાએ કચ્છના શ્યામખાલીમાં પણ આવું જ ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું સામે આવતા આજે શ્યામખાલી પોલીસ દ્વારા મૌલાના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. ક્રિકેટ સટ્ટાકાંડમાં તપાસ કાચબાની ગતિએ, મુખ્ય આરોપીઓનું લોકેશન શોધવા પોલીસ નાકામ. ન્યૂઝીલેન્ડમાં ભારતીય યુવકની હત્યા, પોલીસે એક શખ્સની કરી ધરપકડ. દેશની તિજોરી છલકાવતા આવકવેરા વિભાગમાં સ્ટાફની તીવ્રતા અછત, 12,000 જગ્યા ખાલી. જામનગર પંથકમાં દેશી વિદેશી દારૂ અંગે પોલીસના દરોડા યથાવત રહ્યા છે. ગઈકાલે જુદા જુદા વિસ્તારોમાં દેશી અંગે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જગ્યા સીમ, ચેલાગામ, વેરાવળવાડી વિસ્તાર, જામજોધપુર તથા દરેડ વિસ્તારોનો સમાવેશ થાય છે. આ દરોડામાંથી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો, ઓથો અને દેશી દારૂ કબજે કરાયો હતો. વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા છુપાયેલા પ્રશ્નોનો ઉત્તર આપતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલ જીવન મિશન અમલમાં મૂકીને દેશના દરેક ઘર સુધી નલ સે જલ પહોંચાડવાનું શુભ કામ કર્યું છે. તે જ દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર સતત આગળ વધી રહી છે. જૂનાગઢમાં કડક સુરક્ષા સાથે મોલાને હેડક્વાર્ટરમાં રખાયો, આજે રિમાન્ડની માંગણી થશે. મોબાઈલમાં પોર્ન જોઈને સગીર બહેન પર આચર્યું દુષ્કર્મ, પછી ગળું દબાવીને હત્યા કરી. જો તમે હજુ સુધી તમારો પાન નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક નથી કરાયો તો તમારા માટે ખરાબ સમાચાર છે, કારણ કે જે લોકો આવું નથી કરતા તેમની પાસેથી સરકાર દંડ વસૂલ કરી રહી છે અને મોટી કમાણી કરી રહી છે. પાન કાર્ડ આધાર લિંકમાં લેટ ફીએ સરકારની તિજોરી છલકા છલકી કરી.
આપ નેતાઓના 12 ઠેકાણાઓ પર ઈડીની રેડ, અતિશ શાહે કહ્યું, કૌભાંડોમાં તપાસ નહીં પરંતુ તપાસમાં કૌભાંડ. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ પહેલા જે ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. ઈડી દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મોટા નેતાઓના 12 ઠેકાણાઓ પર દરોડાની કાર્યવાહી કરી છે. સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ ઈડીએ રાજ્યસભા સાંસદ એનડી ગુપ્તાના ઘરે રેડ પાડી છે. આ ઉપરાંત ઈડીની ટીમે આપ નેતાઓ સંલગ્ન અધિકારીઓના ઠેકાણા ઉપર પણ રેડ મારી છે. ગુજરાતીઓ પર વિવાદાસ્પદ ટિપ્પણી કર્યા બાદ ફસાયેલા આરજેડીના નેતા તેજસ્વી યાદવે માફી માંગી છે. એક રિપોર્ટ અનુસાર તેમણે દેશની સર્વોચ્ચ અદાલતમાં આ અંગે એફિડેવિટ પણ દાખલ કરી છે. આ પહેલા યાદવે કેસને ગુજરાતની બહાર નહીં, દિલ્હીમાં ટ્રાન્સફર કરવા માટે અરજી કરી હતી, જેના પર સુપ્રીમ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો હતો. તેમણે આ કેસને દિલ્હી ટ્રાન્સફર કરવાની ખાસ વિનંતી કરી છે. કોંગ્રેસના લોકોએ મોટર મિકેનિકનું નવું નવું કામ શીખ્યું છે, લોકસભામાં પીએમ મોદીએ આવું કેમ કહ્યું? આજે સંસદ સત્ર દરમિયાન પીએમ મોદી જ્યારે ભાષણ કરી રહ્યા હતા તે દરમિયાન વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા હતા. પીએમ મોદીએ પોતાના ચાલુ ભાષણમાં સાંજે 6:48 વાગે ભાષણમાં એવું બોલ્યા કે હમણાં જ કોંગ્રેસના લોકો નવું નવું મોટર મેકેનિકનું કામ શરૂ કર્યું છે અને આ સાથે પીએમ મોદી આવું બોલ્યા કે આખી સંસદ દંગ રહી ગઈ. વિધાતાના લેખની આ તો કેવી ઘડી, પ્લેન ક્રેશ થતાં ગુજરાતી પાયલોટ જીવતો બળીને ભડથું, જુઓ ખોફનાક લાઈવ વીડિયો. ભાજપ 370 અને એનડીએ 400થી વધુ બેઠકો મેળવશે, પીએમ મોદી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે, મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં આપશે હાજરી. ગઢ પીએસઆઈ મુકેશ મકવાણાની ધરપકડ, આરોપીની રિમાન્ડ કરી હત્યા, ગુજરાત પોલીસ બેડામાં ખળભળાટ. જૂનાગઢ પીએસઆઈ મુકેશ મકવાણાની ધરપકડના આરોપી ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના સલમાન અઝહરીના આજે રિમાન્ડ માગશે એલસી.
પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો ક્યારે આવશે? દેશમાં ખેડૂતોની આવક વધારવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો પોતપોતાના સ્તરે અનેક યોજનાઓ ચલાવી રહી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંથી એક છે. આ મહત્વાકાંક્ષી યોજનાના હેઠળ કેન્દ્ર સરકારે ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. 6000 રૂપિયાની આ આર્થિક સહાય દર વર્ષે ખેડૂતોના ખાતામાં પણ 3 હપ્તાઓ દ્વારા આપવામાં આવે છે.
દર હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ 15 હપ્તા ટ્રાન્સફર કર્યા છે. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો કેન્દ્ર સરકારે ફેબ્રુઆરી મહિનામાં અથવા આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર કરી શકે છે. જો કે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી. કર્મચારીઓના મેળાપીણાથી ચાલતા દારૂની હેરફેર ધંધાના કારણે એક એસઆઈનું મોત થયું હોવાની ઘટનાએ ગુજરાત પોલીસનું માથું શરમથી ઝુકાવી દીધું. સંબંધોને શરમસાર કરતી ઘટના, પિતાએ રાત્રે એકલતાનો લાભ લઈ સગીર પુત્રી પર આચર્યું દુષ્કર્મ. ભારતનો શુભમ ગિલે 3 નંબર ઉપર ફટકારી સદી, 7 વર્ષ બાદ ટીમ ઇન્ડિયામાં થઈ કમાલ. બીજેપીના વોલ પેઇન્ટિંગ પર ચૂનો ચોપડ્યો, ગુજરાત કોંગ્રેસ નેતાની ધરપકડ. D2M technology શું છે, જેના દ્વારા તમે ઇન્ટરનેટ વગર મોબાઈલ પર વિડીયો અને લાઈવ ટીવી જોઈ શકશો. મોબાઈલ વપરાશકર્તાઓ ટૂંક સમયમાં સિમ કાર્ડ અથવા ઇન્ટરનેટ કનેક્શન વિના વિડીયો સ્ટ્રીમ કરી શકશે, કારણ કે મોબાઈલ ઉપકરણો પર લાઈવ સ્ટ્રીમિંગ વાસ્તવિકતા બની શકે છે. કેન્દ્ર સરકારનું કહેવું છે કે domestic direct to mobile D2M ટેકનોલોજીનું ટૂંક સમયમાં 19 શહેરોમાં પરીક્ષણ કરવામાં આવશે. 25થી 30% વિડીયો ટ્રાફિકને D2M પર ખસેડવાથી 5G નેટવર્કમાં અવરોધો પણ દૂર થશે. કૃષ્ણ અડવાણીને ભારત રત્નની જાહેરાત પર અવસીએ કહ્યું, એવોર્ડનું અપમાન છે. પીએમ મોદી દ્વારા આસામમાં 11,600 કરોડના લોકાર્પણનું ખાતમુહૂર્ત. મજબૂત નેતાને સ્વીકારજો, કોઈ માઈકાંગલાને નહીં. પાટીદાર સમાજનો હાથ પકડનાર કોઈ નથી, રાદડિયા. ગુજરાતમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, નફરત ફેલાવનાર મુફ્તીની ધરપકડ, ગુજરાત મુંબઈમાં ટેન્શન. પાકિસ્તાનમાં ચૂંટણી પહેલા આતંકી હુમલો, અંધાધૂંધ ગોળીબારમાં 10ના મોત, 6થી વધુ લોકો ઘાયલ થયા છે. સંપત્તિને નુકસાન પહોંચાડનારની હવે ખેર નથી. પીજીવીસીએલ કચેરી સામે 5 દિવસથી ઉમેદવારોનું વિરોધ પ્રદર્શન, મુખ્ય ગેટ બંધ, અધિકારીઓ અન્ય ગેટથી જવા મજબૂર, ભરતી કરોના બેનરો સાથે ઉગ્ર વિરોધ. મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં પીએમ મોદી હાજરી આપશે. ઔરંગઝેબે મથુરામાં મંદિર તોડીને જ શાહી ઈદગાહ મસ્જિદ બનાવી છે, એસઆઈએ આપ્યો પુરાવો. અમદાવાદ ગણભા નજીક એસઆઈના મોત બાદ મોટી કાર્યવાહી, 15 પોલીસકર્મીઓ વિરુદ્ધ તપાસના આદેશ. અમદાવાદમાં આવેલા ઘાટલોડિયા વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો છે. અમદાવાદમાં આવેલી સમર્પણ ટાવર નામની સોસાયટીમાંથી મૃતદેહ મળ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. ઘાટલોડિયાના વિસ્તારમાં આવેલા સમર્પણ ટાવરમાંથી મૃતદેહ મળી આવ્યો છે.
આણંદ જિલ્લાના 2500 કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. પાટીલે કહ્યું, અમે સૌ તમારી સાથે છીએ, હવે તમારા વિસ્તારનો વિકાસ ચોક્કસપણે થશે. અમદાવાદમાં રોડ પર પાનની પિચકારી મારનાર સાવધાન, 135 ઈસમો સામે કાર્યવાહી કરાઈ. પીએમ મોદી બનાસકાંઠાથી કરશે લોકસભા ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. ગુજરાતની 182 વિધાનસભાના લોકોને કરશે વર્ચ્યુઅલ સંબોધન.